Surat શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે આજે ગ્રાઉન્ડ વોટર રિચાર્જનું કાર્યક્રમનું આયોજન થયું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી આર પાટીલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાણો. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય સરકાર મંત્રી મુકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત surat શહેર પોલીસ કમિશનર સાહેબના પોલીસ અધિકારીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જળશક્તિ અભિયાન અંતર્ગત રેઇન વોટર હાર્વેસ્ટિંગનું કાર્યક્રમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આગામી દિવસોમાં અલગ અલગ પોલીસ લાઇનોમાં પણ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઊભી કરાશે. મહત્વની વાત એ છે કે રાજ્યમાં સૌ પ્રથમ વખત પોલીસ મુખ્ય મથક ખાતે આવો કાર્યક્રમ યોજાણો હતો. Bureau report, Daily India T V, Surat.
Bharat સરકારના જલશક્તિ મંત્રાલય અને ગુજરાત સરકારના બંનેના નેજા હેઠળ જો હે અહીંયા આવતીકાલે જો ખૂબ મોટો કાર્યક્રમ થવાના છે, જેમાં જો જો અમારા જો રેન વોટર હોય છે, રેન વોટરના જો ધરતીના પેટાળમાં અમારા જો એક્વિફર છે, જ્યાં પાણી રહે છે, જ્યાંથી અમે લોકો બોર કરીને પાણી કાઢીએ છીએ, વાપસ એમાં અમે જો રેનના વોટર ત્યાં નાખીએ જોઈએ. આ આશયથી જો કાર્યક્રમ હેઠળ આવતીકાલના અનુસંધાને આજે અમારા પોલીસ મુખ્ય મુખ્ય મથકમાં કમ્યુનિટી હોલ ખાતે જો એક બોર કરવાના જો એ અત્યારે જો મુહૂર્ત થયા, જેમાં ખાસ કરીને અમારે જો બી બારિશના પાણી અહીંયા થાય છે, જો છતો ઉપર આવે છે, એના બધા કનેક્ટ કરીને અમે લોકો બોર ઉપર લઈ આવીએ છીએ. બોરના માધ્યમથી નીચે જો અમારા ધરતી ઉપર જો અમારા પાણી રિચાર્જ થશે જો. અને આજ જો surat શહેર પોલીસમાં જેટલા બી અમારા પોલીસ સ્ટેશન છે, પોલીસના લાઇન્સ છે, અમારા પોલીસના અલગ જુદા જુદા ઓફિસીસ છે, તમામ જગ્યાઓ જે આ બોરિંગ કરવામાં આવશે, જે અને બોરિંગના તમામ છતોથી અને ગ્રાઉન્ડથી એને કનેક્ટ કરવામાં આવશે, જેથી કોઈ પણ પાણી વેસ્ટ નહીં જાય. આ તમામ પાણી અમારી ધરતીના અંદર જાય. જેટલા બી અમે એક્સટ્રેક્ટ કરીએ છીએ ટ્યુબવેલના મારફતે, બોરિંગના મારફતે, પંપના મારફતે, એટલા અમે લોકોના જવાબદારી નિભાવીશ કે એટલા જ અમે લોકો પાણી વાપસ ધરતીમાં નાખીએ. અને માનનીય ડીજી સાહેબના બી તરફથી એવા એક સૂચનાઓ જારી થઈ રહી છે, જેમાં સમગ્ર રાજ્યમાં બી આ પ્રકારના કાર્યવાહી જો ચાલુ કરવામાં આવશે.
સર, આ મુહિમને કઈ રીતે આગળ લઈ જવામાં આવશે ભવિષ્યમાં?
એક આ બહુ ટેસ્ટેડ મતલબ આ ફોર્મ્યુલા છે કે જ્યાં પાણી અમારા બધાને ખબર છે કે અત્યારે તાપી નદીના કિનારે બેઠા છીએ, કેટલા પાણી દરિયામાં જતા રહે છે, અમારે અહીંયા અંદરના પાણીઓ જતા રહે છે, છત પર જો બારિશના પાણી થાય છે ત્યાં જાય છે. તો આ બધાને અમે કનેક્ટ કરીને અગર ધરતીને રિચાર્જ કરીએ જલ્દી સુધા રેન વોટર હાર્વેસ્ટિંગમાં અત્યાર સુધી લોકો વેલ બનાવતા હતા, વેલમાં કરતા હતા, પોતપોતાના કામ માટે યુઝ કરતા હતા, પરંતુ આ સીધે વાપસ એક્વિફરમાં જશે પાણી અને ખૂબ સક્સેસ થશે. અને બધા લોકોને તમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ એવા ચીજ છે કે આપ જો સૌથી મોટું કન્ટ્રીબ્યુશન કરીને આવનાર પેઢી માટે બી ખૂબ સરસ પાણીના જળ સંગ્રહની વ્યવસ્થા ધરતીના અંદર અમે બધા લોકો મળીને કરી શકીએ છીએ.
સર, આ યોજનામાં surat પોલીસનું શું યોગદાન હશે? તમામ પોલીસ સ્ટેશન, આવાસ, કઈ રીતે આ પ્રોજેક્ટને આગળ વધારવામાં આવશે અને રાજ્યમાં સૌ પ્રથમ આ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં surat પોલીસનો શું?
અત્યારે અમે જો સરકારશ્રીના જો એજન્સીઝ જો કામ આ દિશામાં કરી રહી છે, અલગ અલગ જો જિલ્લાઓમાં જો અમારા જો ગ્રામ વિસ્તારોમાં જો કલેક્ટરશ્રીના હસ્તક, અહીંયા જો કોર્પોરેશનના એના સાથે સંકલન કરીને અમારા જો પોલીસ સ્ટેશન ગ્રામ વિસ્તારના આમાં પડે છે અને જો પોલીસ સ્ટેશન અમારા શહેરમાં પડે છે ત્યાં બધા સંકલન થઈ ગયા છે. અને આવનાર દિવસોમાં જો અમારા ટાર્ગેટ છે કે અમારા તમામ જેટલા બી પોલીસના બિલ્ડિંગ છે, અમારા માંડ સીપી ઓફિસ માંડી તમામ ઓફિસ, તમામ પોલીસ લાઈનો, તમામ પોલીસ સ્ટેશન એક એવી જગ્યા અમે કરીએ જો પાણીના એક તો સ્લોપ હોય અને બીજા જો છત ઉપર જો પાણી હોય છે એના એક અમે લોકો પાઇપ નાખવાના છીએ, જો કે પાઇપના માધ્યમથી આવીને સીધે આ બોરમાં જાય અને બોરના માધ્યમથી સીધે આપણા ધરતીમાં જતા રહે. આ આયોજન જો અમે લોકો જો કન્સર્ન જો ડિપાર્ટમેન્ટ અમે બતાવે એના સાથે અમે લોકો સંકલન કરી લીધા છે. આવનાર દિવસોમાં જ્યારે પૂરજોશ કાર્યવાહી ચાલુ થશે ત્યારે અમે લોકો આ કામગીરી ચાલુ કરી દઈશું.
સર, તમે રાજકોટ જેવા શહેરમાં ફરજ બજાવી, જ્યાં પાણી ક્રાઇસિસ દર વર્ષે જોવા મળતી હોય છે. આ યોજનાથી તમને શું લાગે, કેટલો ફાયદો?
આપને બધાને ખબર, અમે બધા લોકોને ખબર છે કે એક સમય એવા હતા કે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ટ્રેન મારફતે પાણી જતા હતા નાઇન્ટીઝમાં જોઈએ, અને પછી જો ધીમે ધીમે ચેકડેમના યોજનાઓ ચાલુ થઈ સરકારશ્રી તરફથી અને એનજીઓ તરફથી, અને ઘણા બધા એના પરિણામ જોવામાં આવી રહ્યા છે. એના જ ઓર એક સ્ટેપ આગળ અત્યારે જો સરકારશ્રીના અભિગમ સાથે થયા છે કે ગ્રાઉન્ડ વોટર બી રિચાર્જ કરીએ. અત્યાર સુધી ચેક ડેમ મારફતે ઉપર અમે જો ઉપરના પાણી રિચાર્જ રોકતા હતા, અત્યારે જબ નીચે અમે જો એક્વિફરમાં પાણી વાપસ કરીશ તો આવનાર સમયમાં આ બધા જો અમારી નેક્સ્ટ જનરેશન આપ જોશો કે જો પાણીના જ લીધે આવનાર સમયમાં જો ક્રાઇસિસ આવવાની જો અલગ અલગ મીડિયાના માધ્યમો અને ન્યૂઝમાં માધ્યમ બધા અમે લોકો વાંચતા રહીએ છીએ, એનાથી હંડ્રેડ પર્સન્ટ જો બહુ રાહત અમે લોકોને અમારી નેક્સ્ટ જનરેશનને મળશે.
Okay sir, thank you sir.